નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર powertreek આપણી ચેનલ પર વેચાવા આવ્યું છે, તે વિડીયોની અંત સુધી જોતા રહેજો એટલે આપણને પૂરી માહિતી મળી રહે. ટ્રેક્ટરને ટ્રેક્ટરની વાત કરીએ તો powertreek ચારસો ઓગણચાલીસ છે, ખૂબ સારી એવી કન્ડિશનમાં છે, આપણે જોઈ શકો છો. તેના પાછળના ટાયરની વાત કરીએ તો ચાલીસથી પચાસ ટકા જેવા પાછળના ટાયર છે. હાઇડ્રોલિક આપણે જોઈ શકો છો, હળનો વાળ પણ સાથે આપેલો છે ભાઈ. હાઇડ્રોલિક પણ ખૂબ સારી એવી વર્કિંગ કરે છે, આપણે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરનો અવાજ પણ આપણે વિડીયોમાં સંભળાય છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો એ પણ ખૂબ સારું એવું છે, એન્જિન જે વરાળ કાઢતું નથી, આપણે જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે. ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો ઓગણચાલીસ હોર્સ પાવરનું થાય છે. powertreek ચારસો ઓગણચાલીસ હોર્સ પાવરનું થાય છે. આપણે જોઈ શકો આખું કંપ એન્જિન, ગિયર, હાઇડ્રોલિક બધું આપણને પાવરફુલ જોવા મળશે. જે ટ્રેક્ટર આપણને વન ઓનર જોવા મળશે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખને પંદર હજાર કિંમત રાખી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે ભાઈનો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, એમાં વાતચીત કરી લેવી. ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ભાવનગર પ્રોપર આપણને ભાવનગરમાં જોવા મળી રહેશે. વધુ માહિતી માટે ભાઈનો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે.
જો
તમારે કોઈ પણ જાહેરાત કરવી હોય અમારી ચેનલ પર તો ડિસ્પ્લેમાં નંબર દેખાય એમાં કોલ કરો અથવા મેસેજ કરો અને વિડીયોને લાઇક શેર કરવાનું તો ભૂલતા જ નહીં.